નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન ડેરી ગુજરાતમાં તમારું સ્વાગત છે. મારું નામ વિશાલ છે અને આજે આપણે આવી ગયા છીએ એક નવા તબેલાની મુલાકાતે. તો આ તબેલામાં થોડું સ્ટ્રક્ચર ને બધું તમને થોડું અલગ જોવા મળે છે અને આ તબેલાનો જે પણ અનુભવ રહ્યો એ આપણે ખેડૂત મિત્ર પાસેથી જાણીશું કે તેમણે ક્યારે શરૂઆત કરી અને પછી એમને કયા તકલીફોનો અનુભવ મળ્યો અને એમાં તે કઈ રીતના બહાર આવ્યા. તો ચાલો, સૌથી પહેલા હું એમનું નામ પૂછવા માંગીશ. તમારું નામ શું છે?
પટેલ ચિરાગ કુમાર મુકેશભાઈ,
બરાબર. તમે કયા ગામના વતની છો?
મોતીપુરા, ભાવસોર, તાલુકો વિજાપુર.
બરાબર. તો ધારો કે આ તમે તબેલો બનાવ્યો એ ક્યારે તમે સ્ટાર્ટ કર્યો હતો?
બે હજાર ને સોળમાં ચાલુ કર્યો અમે.
બે હજાર સોળમાં ચાલુ કર્યો હતો. અને બે હજાર સોળમાં તમે જ્યારે તબેલો શરૂ કર્યો એ તમને એક આઈડિયા હતો કે હું આજ મારા વિચાર કઈ રીતના આવ્યો કે મારે તબેલો શરૂ કરવો છે?
એટલે પહેલાંથી અમારા પેઢીથી તબેલો હતો જ.
બરાબર.
પછી આ નવો અહીંયા ખેતરમાં લાયા. ઘરે ઘરે થોડી જગ્યાની સોકરવટ હતી એટલે.
બરાબર. હમ એટલે પેલા ઘરે હતો, પણ ધીરે ધીરે તમે બધું ખેતરમાં બાંધ્યું, બાંધકામ કર્યું બધું, બરોબર.
હા, ખેતરમાં સેટ.
આવું જ્યારે ધારો કે અમે બીજા બધા ઇન્ટરવ્યુ લેવા જઈએ ને તો થોડું સ્ટ્રક્ચર બધા તબેલાનું અલગ હોય છે. તમે પણ અહીંયા સ્ટ્રક્ચર અલગ બનાવ્યું છે કે નીચે બાજુ નીચે જગ્યા હોય છે અને ઉપર એક મતલબ ઉપર બનાવ્યું છે, એનું કોઈ ખાસ કારણ ખરું?
અહીંયા જ આ જ સ્ટ્રક્ચરમાં મજા આવે. જે પહેલા ગમાણો હતી ને, એ ગમાણોમાં મજા નહીં આવતી.
હા હા,
એમાં સાફ કરવાની બધી તકલીફ પડે, આમાં કોઈ તકલીફ પડતી નહીં.
બરાબર. એમાં કોઈ તકલીફ ના પડે એમ?
હા,
બરાબર. આના આના કઈ સ્ટ્રક્ચર કહેવાય, કઈ રીતના કહેવાય, શું કહેવાય?
આ જે આપણે અહીંયા પહેલા ગમે હતી વચ્ચે, આમાં આ વચ્ચે ઓટલો જ બનાવવામાં આવે અને બીજી બધા તબેલા જે હાઈટેક હોય એ બધામાં તો નીચે જ હોય.
બરાબર. હમ નીચે હોય.
હા, જગ્યા દસ ફૂટ જ સોરવામાં આવે વચ્ચે, જે ટ્રેક્ટર ને એવું ચાલવા માટે. અને આપણે દસ ફૂટ જગ્યા, પણ આપણે ઊંચું, આપણે ટ્રેક્ટર ચલાવવાનું નહીં.
બરાબર. ના ના, બરાબર. તો અત્યારે હું જાણવા માંગીશ કે તમારે કેટલા પશુઓ છે?
અત્યારે મારી પાસે નવ ગાયો અને બે ભેંસો.
બરાબર. તો આજે તમે ગાયો વાત કરી, નવ ગાયો છે, નવ ગાયો કયા પ્રકારની છે?
એ બધી એચએફ છે.
બધી એચએફ છે.
હા,
એચએફ લાવવાનું કોઈ ખાસ કારણ ખરું?
એચએફ દૂધ માટે.
દૂધ એમાં સારું રહેશે?
હા, દૂધ ઊંચું રહેશે.
બરાબર. તો અહીંયા ગાયોની સાથે સાથે ઘોડાના બધું એ પણ રાખેલું છે, એમાં કોઈ ખાસ તમારો શોખ ખરો?
હા, શોખના કારણે ખાલી.
બરાબર. ક્યારે ઈચ્છા થઈ કે હવે આપણે ઘોડા પણ લાવીએ?
ગોળા તો લગભગ ત્રણ ચાર વર્ષથી મારી પાસે.
બરાબર. તો આનો તમે શું કરો આમ સાચ બ્રીડિંગ માટે?
કોઈ ખાલી બ્રીડિંગ માટે જ. હા, બ્રીડિંગની શોખ માટે જ.
બરાબર. તો પછી તમે આનું વેચો ખરા?
હા, વેચાણ ચાલુ.
બરાબર. શું પ્રાઇસ હોય આમ એવરેજ?
એ તો જેવો ગોળો એ તો બે લાખ, ચાર લાખ, દસ લાખ.
હમ બરાબર. જે સારી બ્રીડિંગ હોય તો પછી તમે.
હા, સારો ગોળો હોય તો સારા પૈસે જવા.
બરોબર. અને ભેંસો કયા પ્રકારની છે?
ભેંસો આ એક બનીની અને પેલી તો આપણી ઘરની જ છે.
હમ મહેસાણી.
હા, મહેસાણી.
બરોબર. કેટલું દૂધ આપે ભેંસ?
પેલી ભેંસ સાડા સાત આઠ લીટર દૂધ આપે અને આ રહી સાત લીટર.
હા, સાત લીટર. એવરેજ ફેટ કેટલો રહે એનો?
એવરેજ ફેટ આઠ નવ આઠ નવ આવે છે.
બરાબર. ખૂબ સરસ કહેવાય ને. આપણે એક અંદાજ મેળવ્યો કે ગાયનો જે તમારે નવ ગાયો છે ને, તો નવ ગાયનું એક દિવસનું દૂધ કેટલું થાય?
હા, નવ ગાયો. નવ ગાયોનું અત્યારે હાલ એક ટાઈમનું સુડતાલીસથી પચાસ લીટર દૂધ થાય.
બરાબર. એનો એવરેજ ફેટ કેટલો હોય?
એનો એવરેજ ફેટ ત્રણ સાત ચાર ત્રણ સાત ચાર આવી જાય.
બરાબર.
તો ધારો કે આપણે ટોટલ મિક્સ કરીને બતાવો ખેડૂત મિત્રોને કે ભાઈ, મારે એક દિવસનું આટલાનું દૂધ થાય, કેટલું દૂધ થાય તમારે?
હા, સુડતાલીસ અડતાલીસ લીટર દૂધ થાય.
અને પૈસામાં?
પૈસા લગભગ સત્તરસો આજુબાજુ થાય.
એક સવારના કે આખા દિવસ?
સવાર સવારના જ.
સવારના સત્તરસો અને સાંજના સત્તરસો, ચોત્રીસો થાય.
હા, સાંજના સત્તરસો. હા.
બરાબર. તો ધારો કે આમાં જે તમે કીધું કે સત્તરસો ત્રણ, આપણે ત્રણ ગણીએ તો નેવું હજાર સમથિંગ, એક લાખ જેવું થતું હશે મહિને?
હા, મહિને એક લાખ જેવું થાય.
મહિને એક લાખ જેવું થાય. એમાં તમારો ખર્ચો કેટલો થાય?
ખર્ચો પચાસ ટકા ખરો.
પચાસ ટકા.
હા, કારણ કે લીલું ઘાસ બધું ઘરનું અમારું.
બરાબર. લીલું ઘાસ તમે જાતે જ વાવો એમ ને?
હા, જાતે જ બધું.
અને સૂકું બધું
સૂકું ઘરનું અમુક આવે ને અમુક વેચાતું લાવીએ.
વેચાતું લાવવું પડે.
હા, આપણે ટોટલ આઠ વીઘા.
ટોટલ કેટલા વીઘા જમીન આપણે? આઠ વીઘા જમીન છે અને બધું સંભાળવાનું જાતે જ?
હા, સંભાળવાનું બધું જાતે.
બરાબર. તો ધારો કે હવે તમે આમાં નવ ગાયો છે, તો નવ ગાયોને દોવા માટે પણ મિલ્કિંગ પ્રોસેસ રહેતી હશે, તો કોઈ મશીન મશીન યુઝ કરો ખરા તમે દોવા માટે?
હા. હા, મશીન મશીન ખરું, ડીલાવાલ કંપનીનું.
કઈ કંપનીનું યુઝ કરો? બરાબર. ક્યાંથી યુઝ કરો?
એ લગભગ બે હજાર સત્તરથી.
બે હજાર સત્તરથી.
હા, ના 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 ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
કોઈ પ્રોબ્લેમ આવે બ્લડિંગનું કે એ બધું?
મારા પાસે તો અત્યારે નવ ગાયો, આના પહેલા પચીસ ગાયો હતી.
હા, બરાબર. પચીસ ગાયો હતી.
એ વખતે મારા ફાર્મમાં કોઈ ગાય ત્રણ વચરી નથી, કોઈ કોઈ તકલીફ નહીં.
હમ હમ બરાબર. તો તમે પછી કેમ ઓછું કર્યું, કોઈ કારણ?
ઓછું ગાયો બધી વેચી જ મારી દે મેં પેલી પચીસે પચીસ.
બરાબર.
પછી આ બધી નવાસરથી સો ગાયો નાસિકથી આવી અને બીજી બે ગાયો ઘરની હતી.
હા, બરાબર. નાસિક સારી ગાયો મળે?
હા, સારી ગાયો નાસિક લુની મંડીમાં.
બરાબર. ત્યાંથી તો પણ એક આપણે ધારો કે કોઈ ખેડૂત મિત્ર છે જેમને નવો તબેલો સ્ટાર્ટ કરવો છે, તો તમે એમને શું માર્ગદર્શન આપશો કે તમારે આજુબાજુ નજીકથી ગાયો લેવી જોઈએ કે પછી નાસિક જઈને લેવી જોઈએ?
ના, ગાયો તો તમારે બહારથી જ લવાય, પણ જો તમારે પંદરનું ટાર્ગેટ હોય તો ભલે સો જ ગાયો લાવી, પણ ગાયો બધી બ્રીડિંગ વાળી જ લેવી.
હમ હમ બરાબર. તો એક ખેડૂત મિત્રોને એક બ્રીડિંગ વિશે થોડું નોલેજ આપો કે આ ટાઈપનું બ્રીડિંગ હોય ને આવું હોય તો સારું રહે.
આવો ચાલો,
ચલો, આપણે જોઈએ ખેડૂત મિત્રો કે બ્રીડિંગ વિશે માહિતી આપશે અને એની સાથે સાથે કયા પ્રકારની ગાય તમારે લેવી જોઈએ એની પણ આપણે માહિતી લેશું.
એક આ રહી.
બરાબર. આ બ્રીડિંગ વાળી ગાય કહેવાય.
હા,
એમાં શું શું ફરક કઈ રીતના ખબર પડે કે આ બ્રીડિંગ વાળી જ ગાય છે?
અત્યારે હેવી બોનની ગાય, હેવી બોનની ગાય, કાટકા ભારે, ગાયની હાઈટ વધી.
કઈ રીતના? બરાબર. હા,
અત્યારે ફર્સ્ટ લેક્ટેશનની જ ગાય.
બરાબર.
આમાં આ વખત ફરીથી વિવાહ છે આપણા ઘરે.
હમ કેટલો ટાઈમ એવરેજ દૂધ આપવાની?
આ તો લગભગ આજે ચાર મહિના તો ગાભા ન, પણ અત્યારે સાત આઠ લીટર દૂધ ચાલુ હોય.
બરાબર.
સાત આઠ લીટર દૂધ ચાલુ હોય.
હમ
અમે બીજા લેક્ટેશનમાં આવશે તો અમે લાયા હતા ત્યાંથી જ, નાસિકથી.
બરાબર.
લગભગ એક લાખ ને અઠ્યાવીસ હજારમાં ઘરે પડી હતી.
એક લાખ ભાડું બારું બધું એક લાખ અઠ્યાવીસ હજાર.
હા, બધું થઈને. હા,
બરોબર. અને બીજી આ બાજુવાળી?
ના બાજુવાળી એ તો ત્યાંથી જ લીધી હતી, પણ આ ખાલી ટેસ્ટિંગ માટે ગઈ મોટી ગાય લીધી હતી.
હા,
આ બધી પહેલાં જ લીધી હતી ફર્સ્ટ લેક્ટેશનમાં.
બરાબર.
ના, એ થર્ડમાં ફોર્થમાં હતી.
હમ હમ.
અરે એ પણ એટલું સાત આઠ લીટર દૂધ
ના, એમાં થોડી ઓછી મજા આવી. સાત આઠ લીટર દૂધ ખરું, પણ મજા ઓછી આવી એમ.
મજા ના આવે. જે ફર્સ્ટ ઇલેક્ટ્રિશિયન વાળી એ થોડી, હા, એ એ કેટલા ખ્યાલ આવે કે ફર્સ્ટમાં જશે?
હા, ફર્સ્ટ લેક્ટેશન વાળી જ ગાય સારી.
ઘણી વાર આપણે દાંત ઉપરથી કઈ રીતના સમજાવવાનું?
એ તો દાંત ઉપરથી ખબર પડી જાય ને. હા,
મને તો કદી આમ કોઈ ખેડૂત છે જે નવું છે ને.
આજે આજે બે દોત હોય, ચાર દોત હોય, પણ દોત પૂરા કર્યા હોય, સો દોત, તો આજે ત્યાં સુધી લેવાય.
બરાબર બરાબર.
પણ થોડું ઘણું એના બોડી સ્ટ્રક્ચર ઉપરથી આપણને ખબર પડે કે બહુ મોટી ગાય નહીં હોય આ.
હમ હમ બરાબર.
એટલે
અને આમાં જે તમે દોવાનું બધું જ જે નાસિકથી લાવે એના પછી મશીન ભરાય તો કોઈ પ્રોબ્લેમ આવી એમાં?
ના તો બે દિવસ હેરાન કરે, જો પહેલા કોઈ દિવસ લગાવ્યું ના હોય તો.
હમ રૂટીન ના હોય તો તકલીફ થાય.
હા, બે દિવસ હેરાન કરે, પણ બધી પછી રેગ્યુલર થઈ જાય.
બરાબર. પછી રેગ્યુલર, પછી કોઈ પ્રોબ્લેમ નહીં.
હા, પછી કોઈ પ્રોબ્લેમ નહીં.
બરાબર. અત્યારે
હવે અત્યારે હાથે ના દોવા દે કે.
એવું?
હા, કારણ કે શું થાય, મશીન પર એટલે રૂવાઠી વધી જાય અડરમાં, એટલે હવે ખેંચાય, એટલે એમાં હાથે ના દોવા દે.
બરાબર બરાબર. હમ હવે મશીન એટલે મશીન જ, મશીન વગર ના દોવા દે
મશીન એટલે મશીન જ. હા, લાઇટ ના હોય તો ટ્રેક્ટર લગાવીને મશીન જ ચાલુ કરવું પડે.
તો વાત કરો.
હા,
બરાબર. અને પછી ધારો કે તમે સૂકામાં શું હાલો, એક એક ટાઈમ ટેબલ બતાવો કે તમે સવારે આટલા વાગે ઉઠો છો અને સાંજ સુધી આટલું કામ કરો.
સવારે અમે લગભગ પોણા પાંચ વાગે ઉઠીએ.
બરાબર.
સવારે આવીને ગાયો દોઈને ખાન નાખીને એમનું દાન જે આપતા હોય એ આપીને અને દૂધ ભરાઈને ઘરે જતા રહીએ.
હા, બરાબર.
પછી સવારે લીલું ઘાસ વાડીને, અત્યારે હાલ રજકો ચાલુ હોય, પછી મકાઈ ચાલુ હતી, એ વાડીને લગભગ દસ સાડા દસ વાગે ઘાસચારો આપી દઈએ.
હમ બરાબર.
જો મકાઈને એવું હોય તો ચાપ કટિંગ કરીને જ આપીએ.
ચાપ કટિંગ કરો.
હા, એમાં સૂકું ને લીલું બંને મિક્સ કરીએ, જુવારના પૂરા અને મકાઈ હોય તો મકાઈ, નેપિયર હતું નેપિયર.
બરાબર. હમ બરાબર.
હા, અને સાંજે સૂકું.
સાંજે સૂકું.
હા,
બરાબર. તો ધારો કે કોઈ ગાય એવી હોય કે જે રિપીટેશનમાં ના આવતી હોય તો એમના એમનું કોઈ કારણ ખરું કે તમે એવું જણાવો કે આ પ્રોબ્લેમથી ના આવતી હોય, આપણે નહીં કહેતા કે?
રિપીટેશનનો પ્રોબ્લેમ તો અમે ખેડૂત ઉપર જ આધારિત છે અને થોડો ઘણો ડૉક્ટર ઉપર.
હમ બરાબર.
બરાબર. જો ખેડૂત રેગ્યુલર નિયમિત રીતે મિનરલ મિક્સર પાવડર, સોડા ફોસનું બધું આપે જાય તો કોઈ રિપીટ થવાનો ચાન્સ ઓછો રહે.
હમ ઓછો રહે.
હા, પણ જો તમે પહેલા દિવસથી ખાલી દોઈ રાખવાની હોય ખાલી, તો પછી એમાં તો રિપીટ થવાની અને ગાયો ઝડપી ખતમ થવાની.
બરાબર. હમ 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 તમે અત્યારે બ્રીડિંગ કરાવો સારું એવું કોઈ ડોઝ મેકાવો?
આ બધી ગાયો સારા જ દૂધ મુકાયા હતા આપણી ડેરીમાંથી, મહેસાણા દૂધસાગર ડેરીમાંથી જે સેક્સીમેન હતા ને, આપણે તો અહીંયા સબસિડીમાં લગભગ સો રૂપિયા પચાસ રૂપિયા લે.
હમ કેટલા કિલોનો ડોઝ હતો? હા, બરાબર.
હા, જો બહાર વેચવાના હોય તો છસો કે આઠસો રૂપિયા એનો ભાવ.
હમ ત્યારે એવું બ્રીડિંગ તમારે અત્યારે કે સક્સેસ થયું?
એમાં એકાદ બે ગાયો થઈ, એક આ ગાય છે ને એક આ ગાય, બાકીની પેલી બધી ગાયો તો પચાસ સો રૂપિયા ડોઝ જે નોર્મલ ડોઝ આવે એમાં જ થઈ.
હમ એ મોત થઈ જાય.
હા, પેલામાં થોડો રેશિયો ઓછો રહે પ્રેગ્નેન્ટ થવાનો.
સક્સેસ ઓન રેશિયો રહે.
હા,
બરાબર. અને ધારો કે આપણે એક વર્ષની વાત કરીએ તો એક વર્ષનો તમારો નફો કેટલો આવે?
એક વર્ષમાં નફો અમારા દૂધની ડેરીનો આવે લગભગ અગિયાર ટકા જેવો.
અગિયાર ટકા જેવો.
હા, અને મહેસાણા ડેરીનો આવે એ અગિયાર ટકા આસપાસ આવે છેલ્લા બે વર્ષથી.
બરાબર. એ અલગ અલગ જગ્યાએથી ભરાવો તમે એવું?
ના, એક આપણો ગામનો સંઘ વેચે અને એક આપણો ડેરી.
હમ ડેરી મહેસાણા.
હા, મહેસાણા ડેરી.
બરાબર.
તો ધારો કે તમે એક વસ્તુ સમજાવો કે એક ગાયના કેટલું પ્રમાણમાં આપણે ખોરાક નાખવો જોઈએ એક દિવસમાં?
દિવસમાં તો જે લીલા હુકાની તો જે આપણે રેગ્યુલર ગણતરી પચીસથી ત્રીસ કિલો એ તો ખરું જ.
હમ
બરાબર. ફીડમાં તો આમાં જે ગાય જેટલું દૂધ આપે એ પ્રમાણે એનું દાન તૈયાર થાય.
ખોરાક હોય. બરાબર. આવું એ જાણવા માંગીશ કે એ કોઈ ભેંસોનો તબેલો સારો રહે કે ગાયોનો તબેલો?
જો ડેરીમાં ભરાવા માટે ગાયનો તબેલો જ બેસ્ટ.
બેસ્ટ.
હા.
બરાબર. પણ એમાં એક પ્રોબ્લેમ આવતી હોય કે ફેટના એસએનએફમાં પ્રોબ્લેમ આવતી હોય તો એનાથી કઈ રીતના?
ના, અમારે તો અત્યાર સુધી કોઈ દિવસ નહીં આવે.
એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
ના, અત્યાર સુધી કોઈ દિવસ નહીં.
બરાબર. એમાં તમારે એક ભાવ મળી જ રહે સારો એવો એમ ને ગાયોમાં?
હા, સારો એવો ભાવ મળી જ રહે.
બરાબર. અને અત્યારે ધારો કે હવે આગળ આના એક્સપેન્ડ કરવાની કોઈ ઈચ્છા ખરી કે વધારવાની?
હા, વધારવાનું ને, અમારે ચોમાસું આવશે એટલે વધશે ગાયો.
ગાયો વધશે.
હા, પણ આ વખત નાસિકથી નહીં પણ પંજાબથી લાવશું.
બરાબર.
હા,
પંજાબથી કેટલી એક સાથે કેટલી લાવો તમે એમ?
એક સાથે તો અમે સો પાંચ સો ગાયો જ લાવીએ, બે ત્રણ જણા સાથે મળીને જઈએ એટલે બધાની ગાયો આવી જાય.
ઓછો લાવો. ખર્ચો બધો સાથે વેચાઈ જાય એમ.
હા, તો ભાડામાં બધામાં પોસાય.
બરાબર. ખૂબ સરસ કહેવાય. ને આ ઘોડીઓનો શોખ કઈ રીતના જાગ્યો તમને?
ગોળીઓનો શોખ તો એમનેમ જ. ફાધર ઓસ્ટ્રેલિયા ગયા એ વખતે એકલો હતો, એ વખતે એક ગોળી લાવ્યો હતો, પછી બીજે વેચી મારી, પછી બીજી વધારે લાવ્યા હતા.
હા, બરાબર.
હા,
અત્યારે તો પ્રોફિટમાં છો ખરા આ તબેલાથી?
તબેલાથી પ્રોફિટમાં.
બરાબર.
હા,
અને તમારું બેકગ્રાઉન્ડ શું છે? બેકગ્રાઉન્ડ?
બેકગ્રાઉન્ડ હું બાર પાસ હતો, પછી બેચલર કરવા માટે રાજકોટ ગયો, પછી એ અધૂરું મૂકીને ઘરે આવી ગયો, પૂરું પૂરું ના કર્યું.
બરાબર. હમ હમ કહાન. બરાબર.
પછી આવીને ઘરે અમારા ટ્રેક્ટરનો ને એનો ધંધો જ હતો.
હમ
પછી એના પછી તબેલો તો ચાલુ જ હતું, ઘરે બંધ કરીને પછી એ ચાલુ કર્યું.
બરાબર. તો બધું જ આપણે અત્યારે તબેલા ઉપર જ ધ્યાન ટોટલી, હે ને?
હા, ખેતી ને તબેલા ઉપર જ.
ખેતી ને તબેલા, ખેતી કરો ખરા સાથે સાથે?
હા, ખેતી ચાલુ.
બરાબર. તો ખેડૂતો, તમે જોઈ શકો છો કે આપણે જે આ નવ ગાયોના સાથે સાથે બે ભેંસોનું વાર્ષિક દૂધ કેટલું થતું હશે આપણે?
હા, વાર્ષિક દૂધ લગભગ નવ દસ લાખ રૂપિયાનું થતું છે.
નવ દસ લાખ રૂપિયાનું વાર્ષિક દૂધ થતું હશે. એમાં પચાસ ટકા એમનો ખર્ચો કાઢતા પચાસ ટકા આપણે પ્રોફિટ મળતું હોય.
હમ
તો આ વિશે તમે સારી એવી પહેચાનવાળી નાસિકથી પંજાબથી લાવી શકો છો અને આપણે આજુબાજુમાં સારી મળતી તો પણ લવાય.
હા, તો ખરીદી કરી.
જેને બે ત્રણ ગાયો લાવી હોય, વધારે ખર્ચો ના કરો તો લાવી શકાય, અને સાથે મળીને જતા હોય તો ચાલે.
હા, તો કરે કરે. હા
એ રીતના તમે પણ તમે આગળ વધાવી શકો છો. તમે કોઈ લોન વિશે માહિતી આપી શકો કે આપણે કોઈ ખેડૂત મિત્ર છે, એમના પશુ ઉપર લોન કરવી છે?
હા, એ આપણે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાર ગાયો વિશેની મળે જે લોન, એ તમે લઈ શકો.
હમ બરાબર.
પચાસ જાનવરની મળે એ બધી લઈ શકો.
હમ
પ્રાઇવેટ લોનો તો તમે વ્યાજ ભરે મળી જાઓ.
બરાબર.
પેલામાં શું હોય, પેલામાં દોઢ લાખ રૂપિયા ડાયરેક્ટ શેડ ના મળે.
હમ
પછી મશીનની ને એ બધી ખરીદી પર પંચોતેર ટકા સબસિડી અને ડેરી આપણી મહેસાણા ડેરી વ્યાજ સહાય સાડા આઠ ટકા આપે.
બરાબર. બાર મહિનાનું.
હા,
બરાબર.
સાચી વાત છે. અ, તમે કે એવી લોન લીધી ખરા એમાં?
અમે પહેલાં લીધી હતી બે હજાર અઢારમાં.
કયા પ્રકારની લોન હતી એ?
હા, એ જ બાર પશુવાળી.
બાર પશુઓ વાળી.
હા,
બાર પશુઓ માટે પૈસા પર કેટલે આપો આમ?
એ લગભગ એક ગાયના પચાસ હજાર લેખે બાર ગાયોના સો લાખ એ વખત મળતા હતા.
હમ. એ વખતે. હમ.
હા, અત્યારે તો વધારે આવ્યું.
બરાબર. અને વ્યાજ કેટલું આવે એમાં?
અત્યારે એમાં જે વ્યાજ આવતું લગભગ અગિયાર ટકા વ્યાજ હતું, એમાં સાડા આઠ ટકા તો વ્યાજ માફી જ મળી જતી.
સાડા આઠ ટકા વ્યાજ માફી મળે.
હા, એટલે તમારે ભરવાનું બહુ થતું નહીં.
બરાબર. ના ના, સાચી વાત કહેવાય. અને એમાં કોઈ ક્રાઇટેરિયા ખરું કે આ- આવું ક્રાઇટેરિયા સ્ટેટમેન્ટ હોવું જોઈએ કે એવું કશું?
સ્ટેટમેન્ટ એ તમારા ડેરીનું લેટર પેડ ને એવું જોવે.
જુઓ ખરા.
હા.
બરાબર, બહુ સરસ કહેવાય. ખેડૂત મિત્રો, આપણે માહિતી બધી લઈ જ- લઈ ચૂક્યા છીએ અને આમાં કોઈ પણ તમારે વધુ માહિતી જાણવી હોય તો તમે સા- ખાલી કોમેન્ટ કરજો, અમે તમારી માહિતી પુરવાર કરીશું. અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વધુમાં વધુ શેર કરો. મળી છે એક એવા નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.